Hello friends, good afternoon. તો ભાઈઓ, બહેનો અને બનેવીઓ, કેમ છો બધા? આજે છે રવિવાર અને અત્યારે વાગ્યા છે 12:10, એટલે ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને હવે અત્યારે છે ને મારા સાડીનો છોકરો જીત જો આવ્યો. છોકરો 12 વાગે પણ ઊંઘે છે. આઠ માથા થોડું આમ સરખું કરી લીધો.
હમણાં ખાલી આમ બેડ ઉપર આમ આડો પડ્યો તો જેવું જોયું ને કેમેરા, ઊભો થઈ ગયો તરત આમ.
સારું ચલો, તો હવે આજે રવિવાર છે તો હવે બહાર બહુ બધી શોપિંગ કરવાની છે, તો હવે અમે થોડી વારમાં જઈશું બહાર શોપિંગ વોપિંગ માટે. તડકો સખત છે.
શોપિંગ ટાઈમ વોપિંગ એટલે?
વોપિંગ એટલે હું તને એ કરીશ ને એટલે બતાવીશ કે આને વોપિંગ કહેવાય એમ.
ઓકે.
હોને નોટ ઓકે. શોપિંગ પે કરતા પહેલાં અમે ચલો થોડી પેટ પૂજા કરી લઈએ. એટલે અમે આવ્યા છે અત્યારે નારણપુરામાં અને mehfil restaurant માં, અને ત્યાં હવે અમે પેટ પૂજા કરીશું. બહુ ટાઈમ પછી આવ્યા. અમે જ્યારે બીના પાર્કમાં એક જગ્યાએ ભાડે રહેતા ને ત્યારે અમે અહીંયા આવતા. અને આજે mehfil restaurant છે અને અહીંયા પંજાબી જોરદાર મળે છે. અને I think આ કોઈ પંજાબીની જ રેસ્ટોરન્ટ છે અને પંજાબી બહુ જ મસ્ત મળે. તમે જે બી જ્યારે બી આ બાજુ આવો ને તો ડેફિનેટલી ટ્રાય કરજો, બહુ મસ્ત હોય. જો આ બોઈંગ વાળો રોડ છે અને આ છે મહેફિલ. ચલો દિલદાર ચલો.
વર્ષો પછી નહીં?
બહુ ટાઈમ પછી યાર. તો વૃષ્ટિ તો ફર્સ્ટ ટાઈમ આવી અહીંયા, તો કેવું લાગ્યું? ભાઈ મસ્ત છે ને?
સરસ.
તો હવે અત્યારે અમે આવ્યા છે ઓશિયા માર્કેટમાં અને બહુ જ મોટો હ્યુજ સ્ટોર છે અને આ છે sg highway ઉપર. અને અહીંયા નાના છોકરાઓનું, મોટાઓનું બધું જ અહીંયા મળી જાય.
એક છે ને ઓલું લઈ આવો.
તારા માટે લેવું?
વૃષ્ટુ માટે જો મસ્ત 99.
સરસ. નાખ ભાઈ અંદર ક્યાં ગઈ તારી? ઓ દીકરી, ડીમાર્ટમાં તો આને એમ પેલું રેસ કાર હોય ને એવી રીતે રમતા આને.
વૃષ્ટિ, ઓલું પગમાં આવશે ને તો પડી.
પણ નાની હતી ત્યારે તો મને અહીંયા બેસાડતા.
અહીંયા બેઠા. જો અહીંયા લેડીઝ કેપરી છે 149 to 199, 200, મતલબ 150થી 200 રૂપિયાનું છે. ખાસું મોટું સેક્શન છે અહીંયા, જ્યાં લેડીઝના 500થી 600 સુધીના શર્ટ્સ ને બધું છે અહીંયા.
કોના માટે છે?
આજે તમે ગોતતા હતા ને?
હા, કેટલાનું છે?
એ હા, તમારા ફોર્મલ જો અહીંયા સરસ.
શું છે?
ફોર્મલ્સ.
હા, તાર ફોર્મલ્સ લઈ લે.
છે, આવા શર્ટ બી સરસ છે.
અપ્રતિમ લાગે.
મમ્મી લેવાના છે ને તો હું કાઢું, અલગ અલગ કલરના કાઢું.
અલગ અલગ અલગ.
નાઇટ સૂટ તારે જોવા હતા ને, જોઈ લે.
હમ હમ
ઓલા ખાલી ટ્રોલી ચલાવવા આવી છે.
હા, બસ એનાથી ખાલી બેસાશે નહીં એટલે.
હા, મને મજા આવે.
હા, આવું ડીમાર્ટમાં આપણે દોડતા દોડતા રમતા હતા ને.
હમ. એ કેવું છે?
મસ્ત છે.
મારે સાઈઝનું ડબલ છે.
તને તો એકી સાઈઝ જ ના આવે.
પૂછી જો ને ઓલા બેનને તારી સાઈઝ.
એવું ના બોલો, મારા જો લોકો માટે બી સાઈઝ બની છે.
ઓલા બેનને પૂછી જો ને તારી સાઈઝ. આ રહી, આ રહી, ક્યાં છે?
Excuse me.
Gents પાસે કોઈ શોપિંગ માટે કંઈ વસ્તુ ના હોય તો જેન્ટ્સ એક જ વસ્તુ કરે મોટા મોલમાં જઈને, અહીંયા અરીસામાં બસ પોતાની જાતને નિહાળ નિહાળ કરે. આ જ આ કામ કરી શકે, બીજું તો બિચારો શું કરી શકે એમ. જ્યારે મા દીકરી બંને શોપિંગમાં બિઝી હોય ત્યારે અમે
ઓકે ભાઈ,
શું થયું?
કઈ નહીં, હું કહેતી હતી હજી બે લઈ લો ફોર્મલ.
હા, તારા માટે
ના ના, મારે ક્યાં ફોર્મલ પહેરવાના?
એમ નહીં, હવે તારે નથી લેવાના?
તો ના ના, મારે ખાલી જીન્સ લેવાનું છે.
કેમ? ઓકે, હા તો એરિયા બધા જીન્સો તારી માં વાંચ.
હા,
ચલ ટ્રોલી ડ્રાઈવર.
બહુ મજા આવે આ ચલા. ડીમાર્ટ કરતા અહીંયા સ્મૂથ છે.
હા,
મારું નાનું બે સાઈઝ.
અરે
અહીંયા ટોપ અને જીન્સ પણ છે.
2 કા 34. નાનું નાનું.
જો અહીંયા ફોર્મલ પેન્ટ બી મળે છે ફિમેલ માટેના, અને આ શર્ટ્સ અને નાઇટીઝ.
હા, આટલી બધી શોપિંગ થઈ ગઈ.
તો પોણા ભાગની હવે ટ્રોલી ભરાઈ ગઈ છે.
હવે ઓલી બાજુ શિફ્ટ થઈ જેન્ટ્સને.
હા, પેલી સાઈડ જઈએ આપણે. યપ,
તારા ટોપ્સ લઈ લે.
No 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 મમ્મા,
તને ગમતા લઈ લેજે.
ગમતો ક્યાં નહીં જોવું.
ચલ કે બાજુ
ચા કેટલું મસ્ત છે ઓલી બાજુ.
તે ઓલી સાઈડ છે ઓલી.
આ જો, આ કેટલું મસ્ત છે બબુ.
ચલ, પેલી છે બબુ બબુ. છોકરું ગમે એટલું મોટું થઈ જાય તો માં બબુ બબુ જ કરતી હોય. હા,
જો કેટલું મસ્ત છે.
પેરિસ.
Very nice.
ચલ રુચિ, ડ્રેસ.
વાહ, નાઈસ, સરસ છે.
વિથ બોટમ કેટલા? 999.
સારું કહેવાય યાર, બહુ સારું.
હા, 1000 રૂપિયામાં સારું કહેવાય.
ચાલ અને આમ પેસ્ટલ કલર બી એક લેવું.
ભાઈ, અહીંયા તમે આવશો ને તો તમને બધું જ આ મળી જશે. અને આ છે ને કોઈ સ્પોન્સર વિડીયો નથી, આ તો અમે અહીંયા શોપિંગ માટે આવ્યા અને તમને બતાવું છું અવેરનેસ માટે કે અહીંયા બધું મળે છે, તો તમે અહીંયા વિઝિટ કરી શકો એમ. તો અહીંયા સ્ટડી ટેબલ બી મળે છે.
હું નાની હોત ને,
મસ્ત ખાસા ખાસા ટેબલ ને બધું બહુ જ બધું ક્વોન્ટિટીમાં છે. શું કહે છે?
નાની હોત ને તો આ વાળું.
બાર્બી જો ખાસું બધું છે એમ, તકિયા અને
સાદા ટુવાલ અહીંયા બી છે, સિમ્પલ ટુવાલ અહીંયા બી છે.
હે હા, બધા સાદા ટુવાલ અને નેપકિન છે.
આ નેપકિન્સ છે, ટુવાલ છે.
અને આ ભાઈ આ ટુવાલ મચાઈ શકો, લઈ શકો. અહીંયા આવ્યો પછી તમે છે ને ખાલી હાથે પાછા નહીં જાઓ, એ વસ્તુની ગેરંટી, કારણ કે ટોયઝ વોયઝ બધું જ મળે, મોટાઓનું, ઘર વખરીનું બધું જ મળી જાય અહીંયા. રમરમાટ કરના રમરમાટ.
પણ આપણે લઈ લેવા.
જો
શું છે?
ભરાઈ દેવાનું આમ, એટલે મોબાઈલ બી ચાર્જ કરવા મૂકી શકાય.
હા, પ્લગ ક્યાં?
અને અહીંયા કી અરે પ્લગમાં ભરાવી અને એની બાજુમાં જ પેલું આ ભરાવ્યું હોય ને તો મોબાઈલ અહીંયા સ્ટેન્ડ તરીકે મૂકી શકાય એમ. અને કાં તો નાની મોટી વસ્તુ બી મૂકવી હોય ને, ગાડીની પેલું ચાવી અહીંયા મૂકી દેવાય ને પછી કંઈ મૂકવું હોય.
અચ્છા, ઓકે. હા હા હા, બરાબર.
પણ આમાં કેટલી છે?
આપણે તો બહુ બધી ચાવી.
4 છે, આપણે તો 5 છે, આપણે તો 8 થી 9 છે.
પાંચ પાંચ પાંચ.
એના માટે શું કરવાનું?
કાંઈ વાંધો નહીં, લેવાનું, મૂકી દેવાનું આપણે અહીંયા.
આપણે નહીં લેવાનું.
બે લઈ લેવાનું. શું યાર, ત્યાં બધી બહુ બધી ઘડિયાળો છે, કોઈનો પણ ટાઈમ ગમે ત્યારે ફરી શકે છે. એટલે ચાના શોખીન હોય ને તો એટલા મોટા મોટા કપમાં ચા પીવે દીપલી.
થોડું વધારે મોટું.
હા ના, એટલે એક જ ઈચ્છા, એક જ વારમાં સવાર સાંજની બંને ચા આવી જાય. હવે આપણે આવી ગયા છે મોટા રસોડામાં, બિગ કિચન. અહીંયા બહુ જ બધી વસ્તુઓ તમને મળી જશે,
એ પેલું લઈ લે.
ચમચા ચમચી બધું જ છે. જો હવે દૃષ્ટિબેન રસોઈ કરવા માંડે એટલે હવે રસોડાની ડિમાન્ડ આવી ગઈ દૃષ્ટિની.
ના, એની કોલેજ ચાલુ થવા દો પછી. અત્યારે તો ટેમ્પરરી છે એટલે I don't trust her. College ચાલુ થાય ને પછી.
હાય હાય, કેવું મોટું કોઈ દીધું.
એ તો ઇજ્જત જ નથી કઈ, વેલ્યુ ડાઉન તારું. એટલે પ્રૂવ કર તું તારી જાતને.
હા, એ જ કહેવા ગઈ, હું પેલું કરવું બતાય. અને આ લઈ દો, હું આમાં નાઈસ બેસી.
એટલે તારી સાઈઝ જો, આ ટબની સાઈઝ જો.
નાનું છે ને.
મોટા માર્કેટમાં એક અમુક વસ્તુ જોઈએ ને તો નાનપણ યાદ આવી જાય. જેમ કે આ રેક્સોના છે, તો રેક્સોનાથી અમે નાનપણમાં આનાથી નાતા, લક્ષથી નાતા, તો જોરદાર ટાઈમ હતો નાનપણનો. એમ કે તમને બધી નાનપણની બધી એ સ્મેલ હજી પણ છે ક્યાંક ને ક્યાંક, કે એનાથી આપણે એમ નાતા. તમે બધા શેમાંથી નાતા?
આ બધા જ ચાલુ. રેક્સોના, હમામ.
રેક્સોના વેક્સોના.
હા, મને કહો, આ લેવાનું છે કે નહીં?
હા, લેવાનું છે, લઈ લે.
ઓ
એટલે હાંચી હાંચીને વાપરજે, પણ ખાલી ના કરતી એમ.
હા, હું આટલું જ લઈશ.
દરેક સ્ત્રી પુરુષને આનાથી ધોવે છે,
પણ તોય તમને ધોવાતા શું કરે બોલો.
તો પાવડર નો યુઝ કરો. તો અહીંયા શૂઝ પણ મળે છે. બહુ જ બધા તમને વેરાયટી મળી જશે અહીંયા. તમારા અહીંયા ડેફિનેટલી આવવું જોઈએ, સખત યુઝ છે એમ. અહીંયા I think હું પહેલી વાર આવ્યો. હું બહુ જ કઈ જગ્યાએ શૂઝ માટે. તારી દૃષ્ટિની કામની વસ્તુ આવી.
You should have a section.
Oh yeah.
તો ફાઇનલી દીપીએ ટ્રોલી ભરી લીધી છે અને હવે ઠંડુ પીવાની ઈચ્છાઓ જાગી છે, કારણ કે બહુ જ ફર્યા ને, આખું મોટું સ્ટોર સખત ફર્યા ને, એટલે હવે સખત તરસ લાગી. પાણીની બોટલ તો પતાવી દીધી, તો હવે આપણે પીશું માઝા. આ લોકોને બહુ માઝા ભાવે એટલા માટે. તમે અહીંયા શું કરો છો તે?
Cashiering job.
Cashier. તમે?
मैं हेड कैशियर।
અચ્છા, સારું, ચલો, બહુ જ મજા આવી તમારે ત્યાં અને બહુ જ બધું શોપિંગ કર્યું અમે, અને ડેફિનેટલી નેક્સ્ટ ટાઈમ ચોક્કસ અમે આવીશું. અને આ અમારા વિડીયો થ્રુ બીજા બધાને પણ ખબર પડશે ને એ લોકો પણ આવશે. યા, ચલો, thank you, thank you very much. તમે ahmedabadના જ છો?
હા, ahmedabad.
અચ્છા, સરસ સરસ, ચલો મળીએ. યા, સરસ. તમે
હું પડું છું.
બિચારી ખાતી પીતી જ જો, આ મારા પગ અહીંયા છે.
અરે હું પડું છું.
બચારી જો ઉચકી નથી શકતી, ઉચકી
પાછળથી એક સપોર્ટ છે, જો આમ પકડી છે.
સાચે હો, ઉચકી નથી શકતી વ્યક્તિ.
હા, બહુ સારું પપ્પા, હવે ઉઠી શકું છું.
આ જો ક્યાંનું ક્યાં જાય ટ્રોલી તારી.
પણ આ કેટલી ભારી છે, તમે જો તો ખરા. આ જો એ ભાઈને બી
એટલે ખાતી પીતી હોય ને તો વાંધો ના આવે.
સારું ખાવ. હમણાં જ હમણાં ત્રણ વાર
શાક કેટલું ખાઈશ? અથાણાની જેટલું.
એ પડી.
આ જો આની આજે ટ્રોલી ભરાઈ ગઈ. તો એટલું શોપિંગ કર્યા પછી ખાવાની ઈચ્છાઓ થાય ને તો અહીંયા જવાનું. અહીંયા બહુ જ બધી. એક જગ્યાએ શોપિંગ કરી પણ છતાં મન ના ભરાયું તો બીજી જગ્યાએ પાછા ગયા, તો બીજી જગ્યાએ શોપિંગ કરી અત્યારે બીજા એરિયામાં. અને હવે અહીંયાથી આપણે જઈશું વડાપાઉં ખાવા માટે, જે વસ્ત્રાપુરમાં છે શ્રીજી વડાપાઉં કરીને બહુ જ મસ્ત ત્યાં મળે છે. બહુ બધાને ખબર જ હશે કે ત્યાં મસ્ત વડાપાઉં મળે છે. તો આપણે હવે ત્યાં પધરામણી કરીએ. ગાડી ચાલુ જ થઈ ગઈ છે ભાઈ. તો
અને એકચ્યુઅલી આમ વર્ષો વર્ષો પછી શોપિંગ કરીને તો આમ આજે તો આમ પૂરેપૂરો લાભ ઉઠાવી જ દીધો કે ભાઈ બસ હવે ક્યારે વારો આવશે ખબર નથી, તો આજે ચાન્સ મળ્યો છે તો ચલો let's explore it at the fullest. શું કહેવું દૃષ્ટિબેન?
ના ના, બરાબર છે, એકદમ સાચી વાત છે.
ઓકે, બસ સાચી વાત જ કરીશ.
ચલો ભાઈ, અમે પહોંચી ગયા છે વસ્ત્રાપુર લેક પાસે અને વડાપાઉં લેવા માટે જઈએ છે. અને વડાપાઉં છે સામેની સાઈડ અને ટ્રાફિક જોરદાર રહેતો છે. રવિવાર છે ને એટલે બધા બહાર જ ખાવાના હોય આજે. હા, ત્યાં છે. ચલો.
દીપલી ચટણીની એટલી મહા શોખીન છે ને કે અભી આ જ એક્સ્ટ્રા ચટણીની ડીશ આખી લઈ આવી. તો પડશે નહીં તને?
મને બહુ ભાવે.
તને લાગતું પડશે એવું? હે રી
હમ.
મા દીકરી. મને તો ચટણી વગર બી ચાલે. હું બહુ આમ ભગવાનના ઘરનો માણસ, એકદમ સીધો સીધો. ચલો, વાંધો નથી.